નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ સંસદનો આજે પંદરમો દિવસ છે, સંસદમાં બંધારણ ઉપર મહત્વની ચર્ચા વિચારણા ધરવામાં આવી રહી છે. ચોક્કસથી ક્યાંક સવાલ એ જોવા મળતો હતો કે આજે સંસદમાં બંધારણ ઉપર જે ચર્ચા થવાની હતી તે અમિત શાહ કરાવવાના હતા, પરંતુ રાજનાથસિંહ દ્વારા જે સંસદના ચૌદમા દિવસે જે એક ડિબેટની શરૂઆત કરવામાં આવી હતી, બંધારણ ઉપર જે ચર્ચા વિચારણા જે શરૂ કરવામાં આવી હતી, ત્યારે રાજનાથસિંહે બંધારણ ઉપર અમુક અમુક આક્ષેપ પણ કર્યા હતા. તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે બંધારણ બદલવાનો સૌથી મોટો પ્રયાસ એ માત્ર માત્ર કોંગ્રેસ પાર્ટી દ્વારા જ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ઘણા બધા જે બંધારણમાં જે ચેન્જીસ જોવા મળી રહ્યા છે તે માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ બંધારણને હાઈજેક કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો તેવો આક્ષેપ કર્યો હતો. ત્યારબાદ કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધી દ્વારા પણ જે અલગ અલગ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીની જે આ સરકાર છે તેમાં અંગ્રેજો જેવું અત્યારે શાસન જોવા મળી રહ્યું છે. અંગ્રેજોનું શાસન જે પ્રમાણે હતું તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અત્યારે શાસન જોવા મળી રહ્યું છે. આ સંવિધાન છે, સંઘવિધાન નથી, તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. તો બીજી બાજુ આજે જે રાહ જોવાતી હતી ને તે જ અનુસાર વડાપ્રધાન NarendraModi જે લોકસભામાં આવ્યા, તેમણે પણ બંધારણ ઉપર જે ચર્ચા વિચારણા શરૂ કરીને તેમણે અગિયાર જેટલા સંકલ્પો પણ તેમાં રજૂ કર્યા હતા, જેમાં અલગ અલગ મુદ્દાઓ પણ જોવા મળ્યા હતા. અને ક્યાંક જે કોંગ્રેસને આડે હાથમાં લીધી હતી ને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે કોંગ્રેસે ઘણીવાર બંધારણ સાથે છેડછાડ કરી છે, બંધારણના આત્માને અત્યારે લોહીલુહાણ કરી હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. અને સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે જે અગિયાર જેટલા સંકલ્પો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે ને તે અનુસાર ભારત અત્યારે જે પરિસ્થિતિમાં છે તેના કરતાં સારી એવી પરિસ્થિતિમાં પણ જોવા મળશે. Bharat at the rate two thousand forty seven જે એક એમ જે રાખવામાં આવ્યું છે, સુડતાલીસમાં અત્યારે આપણું ભારત કેવું હશે, કેવા પ્રમાણના વિકાસના આયામો સર કરશે, તેમણે પણ તેને લઈને વાત કરી હતી. તેમણે એમ કહ્યું હતું કે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા પણ બનવા તરફ આગળ વધી રહ્યું છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા શરૂ કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે hirenkotak કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે drnikulpatel કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર.
યોગેશભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ એક વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છો અને સાથે સાથે એમ કહેવાય ને કે આપે જે પહેલાંનું ભારત ને અત્યારનું ભારત એ બંને તમે જોયેલું છે. તમે બહુ સારી રીતે અત્યારે હાલ તો અવગત છો દરેક પરિસ્થિતિથી. મારે સૌથી પહેલાં મારે પ્રશ્ન પૂછવો છે, આ બંધારણ ઉપર જે પ્રમાણે અત્યારે ડિબેટની જે એક શરૂઆત થઈ છે, રાજનાથસિંહે જે શરૂઆત કરી, પ્રિયંકા ગાંધીએ જવાબ આપ્યો, ત્યારબાદ અખિલેશ યાદવે જવાબ આપ્યો અને હવે વડાપ્રધાન NarendraModi અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે, શું લાગે છે કે ના બંધારણ ઉપર જે પણ પ્રમાણે આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે ક્યાંક અત્યારે હાલ તો યોગ્ય છે? અને પ્લસ જે અત્યારે ચેન્જીસની વાત કરવામાં આવી રહી છે, બંધારણને અત્યારે હાલ તો છેડછાડની બાબત કરવામાં આવી રહી છે, અંગ્રેજોના શાસનને અત્યારે યાદ કરવામાં આવી રહ્યું છે, આ તમામ બાબતોને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે આપણને આઝાદી મળી ત્યારે મેં મેં આઝાદીના એ ઉત્સવને જોયેલો, પણ એ વખતે હું ઘણો નાનો હતો. પણ મને યાદ છે કે મારા પપ્પા કાયમ કહેતા હતા કે આપણે અંગ્રેજોને કાઢ્યા અને હવે દેશમાં શું શાસન આવશે અને આપણો દેશ ખૂબ આગળ વધશે, કારણ કે એમણે તો જેલ પણ ભોગવી હતી, દંડા બી ખાધા હતા, બધું કરેલું. એટલે એમને જે સંતોષ હતો એ વખતે આ જે બંધારણની જે વાત હતી એની બંધારણ સભાની રચના કરવામાં આવી. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એના પ્રમુખ રહ્યા અને બધા માન્ય કેટલા બધા વિદ્વાન લોકો પણ બંધારણ સભામાં હતા. અને બંધારણનો આલેખ તૈયાર કરવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સોંપવામાં આવ્યું. ત્યારે આપણું બંધારણ એ જુદા જુદા દેશોના બંધારણના અભ્યાસ કરીને એમાંથી જે સારી વસ્તુ હતી એ આપણે સ્વીકારવામાં આવી. અને ઇંગ્લેન્ડનું બંધારણ બહુ જ સારું છે, પણ એ લેખિત નથી. જે આપણે લેખિત બંધારણ બનાવ્યું અને બાબા સાહેબ આંબેડકરે જે ખૂબ મહેનત કરી અને બંધારણ સભાએ દિવસોના દિવસો એની ઉપર ચર્ચા કરી, ગહન ચર્ચા કરી, દરેક મહાનુભાવોએ પોતાના અનુભવો, પોતે ભવિષ્ય માટે ભારતની શું એમની સપનું છે એ બધી વાતો કરીને બંધારણની રચના કરી. ત્યાર પછી એ બંધારણમાં અત્યારે પંચોતેર વર્ષ થયા ત્યાર પછી એને ભલે અમલમાં છવ્વીસ જાન્યુઆરી આવ્યું, પણ ચૌદ નવેમ્બરે એને પૂરું કરી અને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને એ વખતે પ્રમુખ હતા એમને સોંપવામાં આવ્યું. એની આજે પંચોતેરમી આપણે ઉજવણી કરી રહ્યા છે, પંચોતેર વર્ષ પૂરા થયાની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે બંધારણ ઉપર આ રીતની ચર્ચા થાય, બંધારણના જુદા જુદા પાસાઓની ચર્ચા થાય, એમાંના પ્લસ માઇનસ પોઈન્ટો વગેરેની ચર્ચા થાય, એ બહુ આવકારદાયક છે. અને આ સંસદમાં જે કંઈ ચર્ચા થઈ એમાં એના પ્લસ માઇનસ કહેવામાં આવ્યા, પણ ચર્ચાને રાજકીય સ્વરૂપ આપવામાં આવ્યું અને શાસક પાર્ટી આવું કર્યું ને વિરોધ પક્ષે આવું કર્યું, કોંગ્રેસે ભૂતકાળમાં આવું કર્યું, ભાજપે આવું કર્યું, આ બધી ચર્ચા મને થોડીક અયોગ્ય લાગી. ચર્ચા કરવાની હતી, બંધારણમાં સુધારા થાય ના થાય એની ચર્ચા પણ થાય, પણ કેવા સંજોગોમાં થયા એની ખૂબ લાંબી ચર્ચા થઈ. અને નવા હમણાં ચૂંટાયેલા અને પ્રથમ વખત સંસદમાં હાજરી આપી રહેલા પ્રિયંકા વાડરા ગાંધીએ જ્યારે એવું કીધું કે આ સંવિધાન છે, સંઘવિધાન નથી, ત્યારે મને એવું લાગ્યું કે સંવિધાનનો પૂરેપૂરો અભ્યાસ કર્યો હોય, બંધારણને પૂરેપૂરું સમજ્યા હોય અને પછી જો આવું નિવેદન કરવામાં આવે તે કેટલું યોગ્ય કહેવાય. એટલે ખરેખર તો બંધારણનો અભ્યાસ કરવા માટે મને લાગે છે કે નવા ચૂંટાયેલા સંસદ સભ્યોને, ધારાસભ્યોને બંધારણની સમજ આપતું એક સેશન રાખવું જોઈએ. કારણ કે કેટલાક સભ્યોએ બંધારણ માટેની વાતો જે કરી એ બંધારણને સુસંગત ન હોય એવી વાતો પણ કરી. એટલે આજ આ બે દિવસ દરમિયાન જે ચર્ચાઓ થઈ એમાં હું થોડો નિરાશ એટલા માટે થયો છું કે બંધારણ આપણા દેશને કેવી રીતે ચલાવવો એના માટે ઘડવામાં આવ્યું હતું અને કાળાંતરે સમય જાય એમ જમાનો બદલાતો જાય એના પ્રમાણે સુધારાઓ થાય, એટલે બંધારણમાં સુધારા થાય એ અંગેની જે ટીકાઓ થઈ એ યોગ્ય નહોતી, અથવા તો બંધારણમાં હજુ ભવિષ્યમાં સુધારા થશે એમ કરીને લોકોને ડરાવવામાં આવે એ વાત પણ યોગ્ય નથી. એટલે આ બે દિવસ દરમિયાન જે ચર્ચા થઈ અને એમાં આજે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જવાબ આપવામાં એક મુદ્દો જે કહ્યો એ મારે માટે નવાઈનો હતો, એટલા માટે કે બંધારણ ઓગણીસો ને પચાસના છવ્વીસ જાન્યુઆરી અમલમાં આવ્યું, પણ સંસદની ચૂંટણી તો ઓગણીસો ને બાવનમાં થઈ. તો આ આ દરમિયાનમાં માન્ય પંડિતજીને વડાપ્રધાન તરીકે સ્વીકારી લીધા અને એ વખતે કામ ચલાવું સંસદ હતી ત્યારે પંડિતજીએ એમાં જે કંઈ બંધારણમાં એમને હજુ સત્તાવાર રીતે વડાપ્રધાનનું પદ ના મળ્યું હોય એ પહેલા જે સુધારા કર્યા અને એ પણ બીજા બધાને ધ્યાનમાં લીધા વગર કર્યા, એ મુદ્દો મને આજે જરા નવો જાણવા મળ્યો. અને મને એવું લાગે છે કે ત્યાર પછી તો બંધારણમાં સુધારા કરવાની પરંપરા ચાલીને પંચોતેર વર્ષમાં છોતેર જેટલા સુધારાઓ થયા. કેટલાક યોગ્ય હતા, કેટલા અયોગ્ય હતા અને કેટલાક સંસદને એના વિશ્વાસમાં લઈને કરવામાં આવ્યા, કેટલાક એકતરફી કરવામાં આવ્યા. આ બધી જે વાતો છે એની ચર્ચા થઈ, એ ખરેખર આજે જરૂરી હતી અને એનાથી આજના સંસદ સભ્યો અને પ્રજાજનો પણ જાગૃત થાય એ જરૂરી હતું.
બિલકુલ. નિકુલભાઈ, જે સંસદમાં બંધારણ પર તો ચર્ચા કરવાની હતી, મારે એક પ્રશ્ન પૂછવાનો છે યોગેશભાઈને, હું પછી હું પૂછીશ એક પ્રશ્ન, પણ મારે એક બાબત એ કહેવી છે કે સંસદમાં બંધારણ પર ચર્ચા તમે જ્યારે કરતા હો ત્યારે જે અલગ અલગ મુદ્દાઓ તો જોવા મળતા હોય છે, પરંતુ આજે એમ કહેવામાં આવ્યું કે કોંગ્રેસે ઘણીવાર બંધારણમાં છેડછાડ કરી છે. સત્તા સુખ અને સત્તાની ભૂખ આજ એકમાત્ર કોંગ્રેસનો ઇતિહાસ પણ રહ્યો છે અને વર્તમાન પણ અત્યારે તો જોવા મળી રહ્યું છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો? તો
બંધારણમાં બદલાવ કર્યો છે ને, અમે ક્યાં ના પાડીએ છીએ? હું તમને કહીશ કે પ્રધાનમંત્રી શ્રી આજે ખૂબ સરસ રીતે શરૂઆત કરી ત્યારે મહિલા આરક્ષણની વાત કરી. બંધારણમાં તોતેરમું અને ચુમ્મોતેરમું એમેન્ડમેન્ટ આવ્યું, એમાં શું કહેવાય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પંચાયતી રાજ એ કોણ લાવ્યું? કોંગ્રેસ લાવી. અને એની અંદર મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું. તેત્રીસ ટકા રિઝર્વેશનની વાત કરવામાં આવી, આજે પચાસ ટકા છે. મહિલાઓ સરપંચ બની રહી છે. ભારતીય જનતા પાર્ટી તો હમણાં મહિલા આરક્ષણની વાત કરે, અમે તો ક્યારનું કરી દીધું છે. બીજી વાત કહેવા માંગીશ, મારા માન્ય વડાપ્રધાન એવું બોલ્યા કે બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું ગરીબો માટે. આ કર્યું ને, કેમ ના કર્યું? આજે અમે જયારે રાષ્ટ્રીયકરણ કર્યું તો આજે દેશના લોકો પોતાના ઘર બનાવી શક્યા, પોતાના ગાડીઓ લઈ શક્યા, પોતાના ઇન્ડસ્ટ્રી સ્થાપી શક્યા. પરંતુ એ જ બેંકોએ જ્યારે બે હજાર ચૌદ પછી કરોડોની લોન આપી તો એ જેને લોન આપવામાં આવી એ બધી એનપીએ બી થઈ છે, તો એ બી એમના એમના શાસનમાં જ થઈ છે. હું મારા પ્રધાનમંત્રીને આભાર બી વ્યક્ત કરવા માંગીશ, કારણ કે કોંગ્રેસના કોઈ બી લોકોને એપ્રિશિએટ નથી કરતા, પરંતુ એમણે બંધારણની અંદર જે લોકો બી હતા જેમણે બંધારણ બનાવ્યું એમને સૌને આભાર વ્યક્ત કર્યો. હું એમને આભાર વ્યક્ત કરવા માંગીશ કે ચલો એમણે એટલીસ્ટ બંધારણ કર્તાઓને આભાર વ્યક્ત કર્યો. બીજું, એમની સ્પીચમાં બોલ્યા કે મહાન કોંગ્રેસના લોકો, તો એ કયા મહાન કોંગ્રેસના લોકો હતા? તમે તો કોંગ્રેસીઓને હંમેશા દેશદ્રોહી ગણો છો. આજે મહાન કીધું તો એ બદલ બી હું પ્રધાનમંત્રીને આભાર વ્યક્ત કરવા માંગીશ કે એમણે ચલો એટલીસ્ટ સ્વીકાર્યું તો ખરી કે કોંગ્રેસની અંદર બી મહાન લોકો હતા ને જેમણે આ દેશને બે હજાર અરે ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી બંધારણની જે જે બંધારણની જે મૂળભૂત જે સુવિધાઓ હતી કે લાગણીઓ હતી, એની જે ભાવનાઓ હતી એ સાચવી રાખી. ત્યારે એમણે પોતે જ એમના વક્તવ્યમાં કીધું કે મારા જેવો ગરીબ માણસ બી પ્રધાનમંત્રી બની શક્યો, તો એ કોંગ્રેસે જે બંધારણને સાચવ્યું છે ને એના અનુસંધાનમાં આજે વડાપ્રધાન બન્યા છે, તો એના માટે બી હું એમનો આભાર વ્યક્ત કરીશ. તો કઈ રીતે મને એવું લાગે છે કે બંધારણની કોઈ જગ્યાએ નુકસાન પહોંચાડ્યું હોય.
કોંગ્રેસના આત્માને તમે તમે કોંગ્રેસે કોંગ્રેસે બંધારણના આત્માને લોહી લુહાણ કર્યો છે તેવું એમણે કહ્યું હતું
સી, મારા માન્ય વડાપ્રધાનને કહીશ કે રાજીવ ગાંધી અને ઇન્દિરા ગાંધીએ તો દેશના માટે શહીદી વોરી છે, તો એ જે લોહી લુહાણ થયું છે એ શું તમે ભૂલી ગયા? કદાચ એ ભૂલી ગયા છે એટલા માટે જ કદાચ આવું બોલી રહ્યા છે. અને જે કોઈ બી ભૂલો થઈ હોય, એવું નથી કે કોઈ માણસ કામગીરી કરતો હોય તો ભૂલ ના થાય. ભારતીય જનતા પાર્ટીની સરકાર બી યુનિફોર્મ સિવિલ કોડની હમણાં મારા પ્રધાનમંત્રીએ વાત કરી, કહે છે કે સુપ્રીમ કોર્ટ કહી રહ્યું છે, દસ દસ વર્ષથી તમે ક્યાં છો, તમે શું કરી રહ્યા છો? ખાલી વાતો કરીને લોકોને લાગણીમાં ડુબાવીને જે રીતના કામગીરી કરવાની તમારી જે વાત છે એ તમે નથી ભૂલી શકતા? તમે આંગળી એક અમારા પર ચીંધો છો, એક આંગળી અમારા પર ચીંધો છો તો ત્રણ આંગળી તમારી તરફ બી છે પ્રધાનમંત્રી શ્રી.
કે જે બંધારણ કે જે નિકુલભાઈ, જે બંધારણ બનાવવામાં આવ્યું હતું તેમાં ક્યાંક તમારે તમારી રીતે કંઈક જોઈતું હતું એટલા માટે આ પ્રમાણેના ક્યાંક ચેન્જીસ કર્યા તેવો પણ આક્ષેપ જોવા મળી રહ્યો છે. જે રીતે ગઈકાલે રાજનાથસિંહ દ્વારા પણ જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું તેમણે એમ કહ્યું કે સત્તર વખત નહેરુજીએ, અઠ્યાવીસ વખત ઇન્દિરાજીએ, દસ વખત રાજીવ રાજીવજીએ અને સાત વખત મનમોહનસિંહે તેમાં ચેન્જીસ કર્યા છે તેવી વાત તેમણે પણ કરી હતી.
હા, તો હું આ જ બંધારણની તાકાતથી અમે દેશને રાઇટ ટુ એજ્યુકેશન આપ્યું છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન આપ્યું છે, મનરેગા આપ્યું છે, અને જે ફૂડ સિક્યુરિટી બિલ અત્યારે જે પ્રધાનમંત્રી જે એસી કરોડ જનતાને અનાજ આપી રહી છે ને એ બી કોંગ્રેસે જ આપ્યું છે. તો એ બધું ભૂલી ગયા મારા મારા પ્રધાનમંત્રી કદાચ આજે.
ચલો, ઓકે. હિરેનભાઈ, એમ કહેવાય ને કે આજે શું વડાપ્રધાન શ્રી બધું ભૂલી ગયા હતા કે શું? કારણ કે નિકુલભાઈ અત્યારે એમ જ કહી રહ્યા છે કે જો અમે જે પણ આપ્યું છે અમે યોગ્ય આપ્યું છે. બંધારણની જે બાબત અત્યારે જે કરવામાં આવી રહી છે ક્યાંક યોગ્ય રીતે અત્યારે કરવામાં આવતી નથી. જે રીતે કોંગ્રેસમાં અત્યારે તો એવો આક્ષેપ અત્યારે કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી એટલી બાબત સમજી લે કે આ સંવિધાન છે, સંઘવિધાન નથી.
નિકુલભાઈના પ્રધાનમંત્રી અને આપણા પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે જે બંધારણ વિશે જે ચર્ચા કરી અને એમણે જે મુદ્દાઓ ખાસ કરીને સંવિધાનના પ્રાવધાન વિશે એ ખરેખર ખૂબ જ અગત્યના હતા અને દેશની જનતા સામે એવી કેટલી બધી બાબતો આવી જેમાંથી ચુડગર સાહેબ પણ બાકાત નથી, એમને પણ એક મુદ્દો જાણવા મળ્યો. હમણાં નિકુલભાઈ જે પ્રકારે એમની વાત કરી એમાં એ પ્રસ્તુતિમાં એમણે ખાસ એક વસ્તુ કહી કે ઘણી બધી ભૂલો પણ અમારી થઈ છે, એનો પણ અમે ચોક્કસપણે સ્વીકાર પણ કરીએ છીએ, એક એક પ્રકારની વાત કરી એમણે. પરંતુ સાહેબ હું એ કહેવા માંગુ છું કે કલમ ત્રણસો સિત્તેર જેવી વ્યવસ્થા ઊભી કરવી, બંધારણમાં ચેડા કરી અને પછી સત્તા મેળવવા માટે સત્તાની ભૂખ વાળી જે વાત કરી પ્રધાનમંત્રીશ્રીએ એ ખરેખર ખૂબ જ અગત્યની હતી. ઓગણીસો એકોતેરમાં જે પ્રકારે સરે આમ લોકશાહીની હત્યા, બંધારણના તમામ આયામો, તમામ પ્રાવધાનોનો જે પ્રકારે એક એક અટહાસ્ય કોઈને થાય એ પ્રકારનો જે ઉપવાસ કરવામાં આવ્યો, ત્યાર પછી જે રીતે શીખોની નિર્મમ હત્યા, હજારો શીખોની નિર્મમ હત્યા, એમને પણ શહીદ ગણાવો ને સાહેબ.
એમને પણ શહીદ ગણાવી દો, તમે એક કામ કરો. ખરેખર આ સ્થિતિ છે એ કદાચ બીજા વિશ્વના અન્ય કોઈ દેશોમાં નથી. આ પ્રકારનું જે બંધારણની જે વ્યવસ્થા હતી એ બંધારણની તમામ વ્યવસ્થાની હાંસી ઉડાવી છે સતત, અને એ તમામ પ્રધાનમંત્રીઓ, કોંગ્રેસના તમામ પ્રધાનમંત્રીઓ. તમને કદાચ મારે તો ખાસ કરીને અત્યારે દર્શક મિત્રોમાં જેટલો જે લોકો યુવાન છે, જેમને ઘણા આ નાની બાબત ખબર નથી, એમને પણ એ કહેવું છે કે આ કોંગ્રેસની સ્થાપના પણ અંગ્રેજોએ કરેલી અને એ જ કોંગ્રેસને વિખેરવાની વાત છે મહાત્મા ગાંધીએ કરેલી. આ માટે કરેલી, એટલા માટે જ, કારણ કે કોંગ્રેસનું ત્યારનું સ્વરૂપ જ જોઈને મહાત્મા ગાંધી એનું હૃદય દ્રવી ઉઠ્યું હતું ને એમણે કહ્યું હતું કે આ પ્રકારની સ્થિતિ હોય તો આ પ્રકારના સંગઠનની વિખેરણી એટલે કે એમને વિખેરી નાખવું જોઈએ. પરંતુ એ કામ ન થયું, સ્વાભાવિક રીતે ન થાય, કારણ કે સત્તાની ભૂખ હતી અને સત્તાની લાલસા હતી, અને જે સત્તાની લાલસામાં જે પ્રકારે એક પરિવારે પોતાના હિત માટે આખા દેશની હિતને બલિ ચડાવી દીધો, આ પ્રકારનું જે કાર્ય હતું ને એને એ ધૃણાસ્પદ કાર્ય હતું. સતત હંમેશા કોંગ્રેસીઓને મેં કહેતા સાંભળ્યા છે કે હંમેશા ગાંધી પરિવારનો ઉલ્લેખ થાય જ્યારે જ્યારે ત્યારે એ ચિડાઈ ઉઠે છે. ખબર નહીં કેમ એક પરિવાર માટે આખો દેશ. સાહેબ, આ દેશ આ દેશ આખો પરિવાર છે એવું જે કહેતા હોય એમની વાતમાં દમ છે. એમની વાત એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબની વાતમાં દમ છે. એમણે આખો દેશ એમનો પરિવાર છે. ઘણા એમના પરિવાર વિશે વાત કરવાની કોશિશ કરી ત્યારે આખો દેશ એકી અવાજે બોલી ઉઠ્યો કે નરેન્દ્રભાઈ મોદીનો પરિવાર અમે છીએ.
કેવો આક્ષેપ થતો હોય છે કે તમે કેમ જવાહરલાલ નહેરુ અને ઇતિહાસની તમે વાત કરો છો, તમે જે કર્યું એ કેમ તમે કહેતા નથી? તેવું કાલે પ્રિયંકા ગાંધી પણ જે સંસદમાં કહ્યું હતું કે તમે જે કર્યું એ તમે બોલો ને, ઇતિહાસ શું કરવા માટે અત્યારે તો યાદ કરાવો છો?
સાહેબ, અમે જે કર્યું હોય તો અમે બોલીએ છીએ, કહીએ છીએ, લોકો સુધી તમામ યોજનાઓ, જે જે મહત્વના ફેરફારો જે જરૂરી હતા એ તમામ બદલાવ થાય છે. આ દેશ ખરેખર એક ખૂબ જ સારી વ્યવસ્થા તરફ જઈ રહ્યો છે. ખરેખર દેશ આપણે સૌ જાણીએ છીએ, ખરેખર કોંગ્રેસી મિત્રો પણ જાણે છે, પરંતુ આ કેમેરા સામે કદાચ સ્વીકારશે નહીં નિકુલભાઈ, પરંતુ આપણે ત્રીજી અર્થવ્યવસ્થા આ વિશ્વની બનવા જઈ રહ્યા છીએ. આપણે વિશ્વગુરુના સ્થાન ઉપર ક્યારે પહોંચી રહ્યા છીએ? આપણે ગુરુ બનવાની આપણે વાત કરીએ છીએ અને ગુરુ બનવાની દિશામાં આપણે બહુ મોટા કદમો ઉઠાવ્યા છે અને આપણે આજે વિશ્વમાં આપણું સ્થાન છે બહુ મજ
ના, અત્યારે તમામ લોકોને યોગ્ય રીતે અત્યારે તો બધું જ મળે છે, યોગ્ય ન્યાય થાય છે તેમ બધું જ.
બિલકુલ બિલકુલ બિલકુલ. આજે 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 અન્યાયની વાત છે ને, હું તો એ જ પ્રિયંકા ગાંધીની વાત કરી રહ્યો છું.
તો કાલે પ્રિયંકા ગાંધી એક સવાલ કાલે પ્રિયંકા ગાંધી એક સવાલ કર્યો હતો, સંભલ સંભલ, હાથરસ અને મણિપુરને લઈને પણ તેમણે સવાલ કર્યો હતો.
આપનો સવાલ જે છે સાહેબ, સંભલની વાતમાં ખાસ કરીને જો સંભલની ચર્ચા એમણે કરવી હોય તો એમણે પણ એકવાર અજમેર જવું જોઈએ. આ અજમેર છે કે અજય મેરુ, એ પણ એમણે પણ વિચારવું, નક્કી કરવું જોઈએ. અને એ માત્ર ને માત્ર કોર્ટમાં આ મુદ્દો છે ત્યારે એમણે આ મુદ્દો છે એ એક વ્યક્તિગત રીતે કોઈ વ્યક્તિ આમાં એ સમાધાન માટે થઈને આગળ આવે છે, ઓગણીસો અગિયારના જે પુસ્તકને ધ્યાનમાં લઈને વાત કરે છે, ત્યારે એ મુદ્દા ઉપર ચર્ચા ચોક્કસપણે થવી જોઈએ.
મુગલ આક્રાંતોએ આ દેશમાં અનેક મંદિરો, અનેક આપણા આસ્થાના સ્થળોનો ધ્વંસ કરી અને એમાં મસ્જિદો ઊભી કરી છે. મને એક સ્થળ બતાવો જ્યાં મસ્જિદને ધ્વંસ કરીને મંદિર ઊભું કરવામાં આવ્યું. આ સ્થિતિ ક્યાંય નથી. શા માટે આટલું આટલું બધું કૂણું વલણ બતાવી અને આ માઇનોરિટીને ની વોટ બેંકને જીતવાનું કામ પ્રિયંકા ગાંધી સંસદમાં આવતા વેત કરે છે? આજ પ્રિયંકા ગાંધી વિશે હમણાં ચુડગર સાહેબે જે વાત કરીએ તો ધ્યાનમાં લો સાહેબ કે એમણે અભ્યાસ કરીને આવવો જોઈએ. સાહેબ, જેને ખબર નથી કે બંધારણ શું છે એ બંધારણ વિશે વાત કરવા માટે કઈ રીતે હકદાર થઈ શકે સાહેબ? આ સ્થિતિ બની છે. આજે ત્રણ ત્રણ લોકો ગાંધી પરિવારના જયારે અંદર સંસદની અંદર બેસી અને આ પ્રકારનો જયારે બફાટ બકવાસ કરી રહ્યા હોય ત્યારે ખરેખર શરમ આવે એ વાત છે. આ ઇન્ટરનેશનલ ફોરમ પર જતા બધા મુદ્દાઓ છે, એના ઉપર ખરેખર ખૂબ ચર્ચા થવી જોઈએ. અને પ્રિયંકા ગાંધીને ખરેખર કોઈ હક નથી જયારે એમની પાસે, એમણે તો તમને યાદ હશે કે આ ચર્ચામાં એમણે હિમાચલ પ્રદેશમાં એમની સરકારને વખોડી દીધી.
હિરેનભાઈ, હિરેનભાઈ, ઓકે ઓકે બંધારણ ઉપર અત્યારે તો યોગ્ય જ્ઞાન હોવું બહુ જરૂરી છે.
આ તો એમનું જ્ઞાન છે.
અને ક્યાંક નિકુલભાઈ, ગઈકાલે પણ એક સવાલ જે કરવામાં આવ્યો હતો કે જ્યારે અત્યારની આ પરિસ્થિતિ જે સામે આવી છે, વિપક્ષ એ પરિપક્વ બનવું બહુ જરૂરી છે. જે પ્રમાણે ઓગણીસો ને છન્નુંમાં જ્યારે અટલ બિહારી વાજપેયીની જે સરકાર હતી તે સમયે પણ વિપક્ષ પરિપક્વ હતું, પરંતુ અત્યારે પરિપક્વતા જોવા મળતી નથી તેવું ગઈકાલે રાજનાથસિંહ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું હતું. સાથે આજે જ્યારે વડાપ્રધાને પણ એમ કહ્યું કે કોંગ્રેસના જે તમામ લોકો જે સુપ્રીમ કોર્ટની લાગણીનો પણ અત્યારે તો અનાદર કરતા હોય ને તેવું જોવા મળી રહ્યું છે.
સી, જ્યારે બી વિપક્ષની વાત કરવામાં આવે તો અત્યારે હાલ મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસ છે, અને કોંગ્રેસ જો મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર એવું સમજતા હોય કે સરકારની પ્રાથમિક જવાબદારી છે કે જે બી લોકો આ દેશના નાગરિક હોય અને નાગરિકના પ્રતિનિધિ હોય એમના દ્વારા કોઈ મુદ્દો રજૂ કરવામાં આવે તો એને ચર્ચાનો ચર્ચા કરવી જ જોઈએ. ભૂતકાળની અંદર હંમેશા જ્યારે વિપક્ષ દ્વારા કોઈ બી સવાલો સંસદમાં લાવવામાં આવતા હતા તો એ સંવૈધાનિક રૂપથી ચર્ચા થતા હતા. કદાચ આજે કશે ને કશે મિસિંગ છે, અને જે રીતના રાજ્યસભાની અંદર આપણે જોયું કે કઈ રીતના અવિશ્વાસ પ્રસ્તાવ લાવવામાં આવ્યો જેના વિરુદ્ધ, એની પાછળના મૂળભૂત કારણો શું છે એ જોવા જઈએ તો જે બી સંસદના પટલ ઉપર મુદ્દા લાવવાના જે પ્રોસેસ છે એની અંદર કશે ને કશે બાયસનેસ થતું હોય એવું અત્યારે ફિલિંગ થઈ રહ્યું છે. બીજું કે મારા મિત્ર એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ દ્વારા બહુ બધી ભૂલો થઈ છે. હું તો કહું છું ચલો કોંગ્રેસ દ્વારા તમે એવું માનો છો કે બહુ બધી ભૂલો થઈ છે તો બે હજાર ચૌદ પછી તમને જનતાએ મેન્ડેટ આપ્યો છે, બધી જ ભૂલો સુધારી દો, કેમ નથી સુધારતા? વન નેશન વન ટેક્સ નું મારા પ્રધાનમંત્રીએ એડવોકેટ કર્યું, પણ આજની તારીખે બી વન નેશન વન ટેક્સ દેશમાં કાયમ છે ખરો?
પણ
હજી બી ટેક્સ વન નથી થયો.
મેન્ડેટ ઉપર તમે વાત કરી, મેન્ડેટ ઉપર વાત કરી નિકુલભાઈ, હું એક જ મિનિટ આપને રોકવા માંગુ છું. હિરેનભાઈ, એક સવાલ દર વખતે થાય છે ને ગઈકાલે પણ એક સવાલ ઉઠ્યો હતો અને એ છે કે પૈસાના દમ પર દર વખતે સરકાર તોડવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે, કેમ તમને જનમત ઉપર વિશ્વાસ નથી કે શું?
જો જનમત ઉપર વિશ્વાસ છે એટલે તો આપણે અહીંયા ઈવીએમ પ્રથા લાવ્યા, અને એ ઈવીએમ પ્રથા જયારે રાષ્ટ્રના ચૂંટણી પંચે રજૂ કરી તો એની સામે પણ સતત સવાલો કોંગ્રેસના ઉભા જ હોય છે. દર વખતે જ્યાં કોંગ્રેસ જીતી જાય ત્યાં તો ઈવીએમ બરાબર કામ કરે છે અને જ્યાં કોંગ્રેસ હારી જાય ત્યાં ઈવીએમ ખરાબ કામ કરે છે. આજે આ એમનો વિશ્વાસ છે. આપણા ભારતના બંધારણની વ્યવસ્થાઓ, આપણા ચૂંટણી પંચની સ્વાયત્ત સત્તાઓની સામે એમના સવાલ સતત ઉભા જ હોય છે. આ પ્રકારની જે માનસિકતા છે એ જ ખરેખર અપરિપક્વતા બતાવે છે અને કોંગ્રેસે સતત આ જ કાર્ય કર્યું છે. એ માત્ર આઝાદીથી લઈને અત્યાર સુધી એમણે, મારા મિત્રએ જયારે પ્રમાણે વાત કરી કે એની ભૂલો, તો સાહેબ એ ભૂલોને અમે સુધારી શકીએ સાહેબ. કટોકટીમાં ઓગણીસો એકોતેરમાં જઈ શકે છે, આપણી પાસે ટાઈમ ટ્રાવેલ મશીન નથી, પરંતુ એમણે જે ભૂલ કરી હતી એ ભૂલ નહોતી, એ અપરાધ હતો સાહેબ. અપરાધ છે એ જાણી જોઈને થતી વાત છે. આપણે એમણે જાણી જોઈને આ પ્રકારે કર્યું હતું ને માત્ર સત્તા માટે કરેલું, એ સૌ કોઈ જાણે છે, ઇતિહાસ સાક્ષી છે. એના માટે કોઈ રેફરન્સની જરૂર નથી, રેફરન્સ ગૂગલ ઉપર કે કોઈ પણ જગ્યાએ અવેલેબલ છે.
ઓકે ઓકે ચલો, last and final, okay last and final question યોગેશભાઈ આપના માટે.
આ પ્રકારે એમણે ઉપવાસ કર્યો છે.
બંધારણ ઉપર ચર્ચા તો ચલો કરવામાં આવે છે, પણ યોગેશભાઈ તમને યાદ હશે આની પહેલાં જે મેં ચોમાસું સત્ર ઉપર પણ ડિબેટ કરી હતી, શિયાળુ સત્ર ઉપર, આપણે તો છેલ્લા ઘણા વખતથી અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા તો કરીએ છીએ. યોગેશભાઈ, એમ લાગે છે કે આ સંસદનું જે સત્ર મળતું હોય છે તેમાં ચલો પ્રજાલક્ષી મુદ્દાઓ પર તો ચર્ચા થવી જોઈએ, પરંતુ એક મુદ્દા ઉપર માત્ર માત્ર આક્ષેપ પ્રત્યાક્ષેપમાં આખો સમય ક્યાંક વ્યતીત થતો હોય છે. નો ડાઉટ આજે વડાપ્રધાન NarendraModi એ જે અગિયાર જેટલા સંકલ્પ તો કર્યા, ભ્રષ્ટાચારની વાત કરી, વિકાસની વાત કરી, રાજકારણને પરિવારવાદથી મુક્ત કરવાની વાત કરી, મહિલાઓની આગેવાનીની વાત કરી, એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરી, અગિયાર સંકલ્પોની તો ચલો વાત કરી, પણ એમ લાગે છે કે સંસદમાં માત્ર માત્ર આક્ષેપ પ્રતિ આક્ષેપ પર આખે આખો પૂર્ણવિરામ આવી જતો હોય તેમ યોગ્ય જે જાહેર જનતાના જે પ્રશ્નો છે, જે મુદ્દાઓ છે તેની ઉપર ક્યાંક ચર્ચા જોવા મળતી નથી હજુ પણ.
ફરી એકવાર હું પ્રિયંકા ગાંધીને યાદ કરીશ. એમણે એવું કહ્યું કે જૂનો ઇતિહાસ શું કરવા ઉખેડો છો, તમારા વખતમાં તમે શું કર્યું? તો આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કેટલી બધી વસ્તુઓ ગણાવી કે અમે આટલું આટલું કર્યું, આટલું આટલું કર્યું, આટલું આટલું કર્યું. એટલે એ પ્રિયંકા ગાંધીના જવાબમાં દસ વર્ષમાં અમે શું કર્યું એ બતાવ્યું. એ અગાઉ એમણે જે ઇતિહાસ ઉખેડ્યો હતો એ ઇતિહાસ ઉખેડવામાં એમણે જે મુદ્દાઓ યાદ કર્યા એમાં એક બહુ સ્પષ્ટ વાત કરી કે આ પરિવારે દરેક વખતે પોતાની સત્તા ભૂખ મિટાવવા માટે કંઈક ને કંઈક બંધારણ સાથે છેડા કર્યા છે.
ઇમરજન્સીની વાત કરો, જે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ હોય એને ફેરવવાની વાત કરો, શાહબાનુ કેસની વાત કરો, આ બધા મુદ્દાઓ એવા છે કે આજે બે હજાર ચોવીસમાં મારી આટલી ઉંમર થયા પછી પણ હું ભૂલ્યો નથી કે આવું કેમ કરવામાં આવ્યું અને ઇમરજન્સી વખતે શું થયું. હું હું તો એ વખતે Gujarat સમાચારના ફોટોગ્રાફર તરીકે ફરતો હતો, એટલે મેં બધું ઘણું એમાં જોયેલું છે કે શું પરિસ્થિતિ થઈ હતી. અખબારી સ્વાતંત્ર્ય તમે આખું ઉથલાવી દો, આ પરિસ્થિતિ બંધારણ ઘડનારાઓએ તો ઊંઘમાં પણ નહીં વિચાર્યું હોય, સપનામાં પણ નહીં વિચાર્યું હોય. ચોક્કસ એ કલમ હતી કે ખરાબ પરિસ્થિતિ થાય ત્યારે આવી ઇમરજન્સી દાખવવામાં આવે, અથવા લશ્કરી બળવો થાય, અથવા તો કોઈ એવી પરિસ્થિતિ થાય કે લો એન્ડ ઓર્ડર ખાડે ગયું હોય ત્યારે આ બધું થાય, એ બરોબર છે. પણ આ તો પોતાની સત્તા સાચવવા માટે એમની મેમ્બરશીપ રદ થવાને કારણે આખી ઇમરજન્સી લગાવી, આખા દેશને બાનમાં લઈ લીધો. અને જે પરિસ્થિતિ ઊભી થઈ હતી એ મને યાદ છે, કદાચ અત્યારની ઉંમરના એનો કેટલો અનુભવ છે મને ખબર નથી, પણ ત્યાર પછી શાહબાનુ કેસ, સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવે અને એક પર્ટિક્યુલર ખાસ વર્ગને સાચવવા માટે આખો ચુકાદો બંધારણમાં સુધારો કરીને તમે બદલી નાખો, આ ક્યાંનો ન્યાય? એક રાજકર્તા તરીકે, એક પ્રધાનમંત્રી તરીકે, એક ભારતના નાગરિક તરીકે તમે સમાનતાનો કોઈ વિચાર જ નહીં. એ વૃદ્ધ શાહબાનુને જે દશા થઈ એની પર કોઈ વિચાર માત્ર
યોગેશભાઈ, એક છેલ્લે યોગેશભાઈ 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 એક છેલ્લી ત્રીસ સેકન્ડ, મુદ્દા ઉપર ચર્ચા થાય છે કે નહીં?
ના મુદ્દા ઉપર. એ તો શિયાળુ સત્ર થયું ત્યારથી આજ સુધી તમે જુઓ કે કોઈ એક નાનો મુદ્દો અદાણીના નામનો લાવીને કેટલા દિવસ સુધી સંસદ ચાલવા ના દીધી, અને તે પણ કોઈ પણ જાતનો યોગ્ય પોતાના તરફથી ઠરાવ આવ્યો હોય ને ઠરાવનો અસ્વીકાર થયો હોય તો જુદી વાત છે, પણ તમે અદાણી અદાણી કરીને કેટલા દિવસ સુધી સંસદ ચાલવા ના દીધી, તો સંસદમાં તમે યોગ્ય મુદ્દાઓ ઉઠાવો, એની ઉપર ચર્ચા થાય માન્ય. એટલે એ એ તમે જે પૂછો છો એ સવાલ સાચો છે કે કોઈને બંને બંને પાર્ટીઓની વાત કરું છું, બધા પક્ષોની, એમને એ મુદ્દાઓમાં રસ નથી, એમને રાજકીય વાતો કરવી અથવા તો કેમ કરીને જુમલાઓની રજૂઆત કરવી, એ સિવાય કોઈને રસ નથી.
બંને પાર્ટીઓ, બિલકુલ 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 જી જી યોગેશભાઈ, નિકુલભાઈ, હિરેનભાઈ, આપ ત્રણે આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, સંસદમાં જનતાના મુદ્દાઓને લઈને તો ક્યાંક ચર્ચા થતી નથી. આગામી દિવસોમાં હવે કેવી રીતની ચર્ચા હાથ ધરવામાં આવશે તો તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.